ધરતીનો અમૃત એવો શબ્દ આવે એટલે લોકોના મનમાં સૌથી પહેલા નીરો આવે. ખાસ કરીને શિયાળાના સમયમાં નીરો એ લોકોની પહેલી પસંદ બની જતી હોય છે, કારણ કે આના અનેક સ્વાસ્થ્ય લાભો છે. પરંતુ નીરા ઉદ્યોગને નડતી ગ્લોબલ વોર્મિંગ સહિતની અનેક સમસ્યાઓને કારણે નીરાનું વેચાણ કરનાર વર્ગ મુશ્કેલીમાં મુકાયો છે. નવસારી જિલ્લા અને તેની આસપાસના વિસ્તારોમાં શિયાળા દરમિયાન ઉત્પાદન મોટા પાયે થતું હોય છે, પરંતુ કેટલાય સમયથી ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાને પગલે સાઠ ટકા જેટલો જ માલ આવી રહ્યો છે અને તેનું વેચાણ થઈ રહ્યું છે. જિલ્લામાં નીરાનું ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, તેનું મુખ્ય કારણ આ વખતે પડેલો વરસાદ માનવામાં આવે છે. જોકે આ સમગ્ર પગલે એક મહિનો સિઝન મોડી શરૂ થઈ હતી. નશાબંધી માટેના જે લાયસન્સ નીરાનું વેચાણ માટે લેવા પડતા હોય છે તે પણ મોડા આવ્યા હોવાની ફરિયાદો ઉઠી હતી. આ સાથે ઝાડ પરથી નીરો ઉતારવો પણ કપરું કામ છે, જેને લઈને મજૂરો પણ નહીં મળતા હોવાની વાત સંચાલકો દ્વારા કરવામાં આવી છે.
શું શું છે સ્વાસ્થ્યને લગતા ફાયદાઓ?
નીરો તો સૌપ્રથમ નીરાનું નામ જ આપણે જોઈએ તો નીર, નીર મતલબ કુદરતી જળ, નીરનો મતલબ જ જળ થાય છે. નીરો આપણા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદા સાબિત થયો છે. નીરામાં બહુ સારું વાઇટામિન સી છે, જે આપણી ઇમ્યુનિટી વધારશે. પોટેશિયમ સારું છે, જે આપણું બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખશે. તે ઉપરાંત નીરાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ન્યુટ્રલ છે, જેથી તમને બ્લડ પ્રેશરને કંટ્રોલ, તમારું શુગર લેવલને પણ કંટ્રોલ રાખવામાં મદદ કરશે. નીરો એ નેચરલ ડાયુરેટિક છે અને એ આપને કિડની સ્ટોન અથવા તો જેને ફ્રિકવન્ટ યુટીઆઈ થતો હશે તો યુટીઆઈને પણ તમારું બેલેન્સ કરશે. નીરામાં બી વાઇટામિન્સ બહુ સારા છે, જે તમારી આઈસાઇટ અને તમારે જેને પણ સ્કિન સ્કિનને લગતા રોગો થતા હોય છે, શિયાળામાં તમારી સ્કિનની ડ્રાયનેસ અને એના માટે પણ નીરો ખૂબ જ ફાયદામંદ સાબિત થયો છે. પરંતુ નીરો પીવાનો આપણને ફાયદાકારક સમય છે સવારે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીનો, અને ત્યાર પછી નીરો એ આપને એક ટોક્સિક ડ્રિંક બની જાય છે, જે આપને આયુર્વેદા પ્રમાણે નીરાને આપણે સવારે દસ વાગ્યા પછી લેવાનો હોતો નથી. તો આ સિઝનમાં તમે નીરો જરૂરથી લેજો અને એના ફાયદાઓ તમે સારી રીતે ઉઠાવી લેજો એના, અને એ તમને આખા વર્ષ માટે તમને તમારી ઇમ્યુનિટી સારી રીતે રાખશે.
जी जी, आपका नाम?
क्या मेरा नाम विजय शुक्ला है, उत्तर प्रदेश से। पिछले एक महीने से मैं कंटिन्यू यहाँ पर नीरा पीने आता हूँ, जो कि मुझे सबसे पहला अच्छा पेय पदार्थ है ये, जो कि चाय वगैरह से अच्छा है कि अपना हम चाय के बजाय इसको अपनाएं तो अपने स्वास्थ्य के लिए भी अच्छा है और ये सहयोग भी होता है। जो छोटे व्यापारी हैं जुड़े हुए, प्रकृति से जुड़े हुए हैं, इसमें हम बढ़ावा दे सकते हैं। जो कि बाहरी फूड जंक्स है या पेय पदार्थ, उनको छोड़ के हम प्रकृति के साथ जाएं और इसे अपनाएं।
જી.
ગિરીશભાઈ દેસાઈ, માનદ મંત્રી, દક્ષિણ ગુજરાત નિરાત આડગોળ ગ્રામ ઉદ્યોગ સંઘ, દેદવાસણ, જિલ્લો સુરત. અત્યારે અમારું નીરાનું ઉત્પાદન લગભગ પાંચસો છસો લીટર થાય, એટલું વેચાણ પણ થાય છે. પણ ગત વર્ષની સરખામણી જો જોઈએ તો કંઈ નહીં તો સાઠ ટકા જેટલું અત્યારે ઉત્પાદન અને વેચાણ ઓછું છે. એનામાં મુખ્ય પરિબળ જો ગણીએ તો વરસાદ ખૂબ પડ્યો આ વર્ષે, અને જેના કારણે લગભગ એક મહિનો જેટલી સિઝન અમારી મોડી ચાલી. અને ખાસ કરીને હવે ઉતારનારા જે કારીગરો છે, ટેપર્સ, એ મળતા નથી, નવા યુવાનો આવતા નથી, એ લોકો શહેર તરફ વળ્યા છે, એના કારણે આ ટ્રેડિશનલ સિસ્ટમમાં આવતા નથી. અને તે જ પ્રમાણે વેચનારાઓની પણ સંખ્યા ઘટી છે. પણ એમાં શહેરના જે વિકાસ થાય છે એ પણ અમને થોડી તકલીફ થાય, કારણ કે સંસ્થાઓની એવી આર્થિક સ્થિતિ એટલી મોટી સારી નથી હોતી કે જે મોંઘી કિંમતની દુકાનો રાખી શકે. રસ્તા ઉપર વેચતા હતા એ બધું બંધ થવા માંડ્યું છે. છતાં કંઈક પ્રયત્ન કરી રહેલા છે અને ટકાવી રહેલા છે. પ્રવૃત્તિ જ્યાં સુધી ચાલે ચલાવશું. અને ખાસ કરીને નીરો એ વાતાવરણ પર આધાર રાખે છે, અને અત્યારે અત્યારે ઠંડી જમવા માંડી છે અને આ રીતનું સારું ચોખ્ખું વાતાવરણ રહેશે તો નીરાનું ગળતર પણ વધશે, એટલે ઉત્પાદન પણ વધશે. આમાં મુખ્ય કારણ આ સિઝનનું, વાદળનું પણ છે કે જેના કારણે ગળતર ઓછું થાય, ઉત્પાદન ઓછું થાય, એટલે સિઝન આ થોડી એમાં પણ વીક ચાલે છે અમારી. અને એક તો સરકારશ્રીના જે અમારે લાયસન્સો લેવાના નશાબંધીમાંથી એ ખાતામાંથી પણ ખૂબ મોડા આવ્યા, એના કારણે પણ લેટ શરૂઆત થઈ ઘણી બધી, કે આખા રાજ્યનો પ્રશ્ન છે આ. અને હું ફેડરેશનનો પણ ચેરમેન છું, મારે દરેક જિલ્લાની આ અભ્યાસ કરીને એની સાથે કામ કરવાનું હોય છે, એટલે આ દરેક સમસ્યા અમને દરેક જગ્યાએ નડી રહેલી છે. મજૂરો હમણાં મળતા નથી, ખાસ કરીને અમારા હવે નીરા ઉત્પાદન માટે તો પરપ્રાંતમાંથી માણસો લાવવા પડે છે, અને તેને પણ હવે એ લોકો દોઢીથી ડબલ મજૂરી માગે છે. એ રીતે વેચનારાઓને પણ પરિસ્થિતિ આ છે. સરકારશ્રીના પ્રોજેક્ટ એટલા બધા ચાલે કે જે ઊંડાણમાં જે ગણીએ, ડાંગ વિસ્તાર ગણીએ કે આ બાજુ સોનગઢ વ્યારાનો વિસ્તાર ગણીએ, ત્યાં પણ હવે ઘર બેઠા એટલી મજૂરી મળે કે એ પોતાનો પરિવાર છોડીને, ગામ છોડીને અહીંયા કામ કરવા આવવા માટે તૈયાર નથી.